જેમને છૂટા જોતા હોય પાંચસો ના હજારના એ પરમ આદરણીય વેદાંતભાઈ શાસ્ત્રીજી પાસે અહીંયાથી મળી રહેશે. જે લોકોને છૂટા જોતા હોય સ્ટેજ ઉપર આવી અને આપણા યજ્ઞના કર્માચાર્ય એ વેદાંતભાઈ ભટ્ટ એમની પાસેથી લઈ લેજો.
વીડિયો ઉતાર લો.
ચાલો ઝડપ રાખજો પૂજન કરવા માટે. પરમ પૂજ્ય એક હજાર આઠ એ પૂજ્ય ગુરુજી એ યજ્ઞમાં જીવોમાં માટે પધારી ચૂક્યા છે. આપણે આગળનો ક્રમ કરવાનો છે, એટલે યજમાનોને ખાસ વિનંતી એ ઝડપથી બ્રાહ્મણોનું પૂજન કરી લે, આચાર્યનું પૂજન કરી લે.
ના ના ભલે ને રે.
ચાલો બધાએ
દરેક યજમાનોને મારી ખાસ વિનંતી, દરેક યજમાનોને મારી ખાસ વિનંતી કે પોતાના કુંડ ઉપર ઉપસ્થિત થઈ જાય, ત્યાંથી બાપુના દર્શન કરે, ત્યાંથી કુંડ ખાલી કરી દે. પોતાના કુંડમાં એણે પણ સાથે આહુતિ આપવાની છે, એટલે પ્લીઝ ખાલી કરી દો, ત્યારબાદ જ ક્રમ ચાલુ થશે. આપ ખાલી કરી દેશો ત્યારબાદ જ ક્રમ ચાલુ થશે. આપ ખાલી દેશો, બાકી બધા હટી જાય, બાપુ સિવાય, બાપુ સિવાય બધા હટી જાય.
મહાહુતિ દેવાની છે એટલે બધાએ પ્રેમથી બેસીને દર્શન કરવાના છે.
બધા આવું,
યજમાન
હું ત્યાં આવું છું, હું બાપુ અને મારા ભાવિનભાઈ, એ સિવાય બધા હટી જાય, એ સિવાય બધા હટી જાય. જો ગુજરાતી સમજાતું હોય.
યજ્ઞની જ્વાળા બહુ વિશાળ થશે, એટલે કોઈ પણ જે યજમાને પોતાના કુંડમાં છે એ કુંડમાં યજમાન પહોંચી જાય, જેને ગુજરાતી આવડતું હોય.
ચાલો જે કોઈ
વિડીયો ઉતારશે, બધાને વિડીયો મળી જશે, એટલે પોતે પોતાના કુંડમાં આહુતિ આપી.
યજમાન યજમાન બેસી જાઓ. યજમાન બધા પોતાના સ્થાન ઉપર બેસી જાઓ, પોતાના કુંડ ઉપર બેસી જાઓ અને ઉપાચાર્ય બધા બેસી જાઓ. બધા ભક્તો બેસી જાઓ, બધાને દર્શન કરાવવાના છે. બધાને દર્શન થશે, તમે બેસી જશો તો.
કપિલ મહારાજ ને ગયો,
હા, આ તો મને જાય.
કમંડલ આવી ગયું છે નવું.